વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સૂર્યપુત્રી તાપી નદીના તટે વસેલું સુરત શહેર એક જમાનામાં ભારતનું પહેલા દરજ્જાનું સમૃદ્ધ શહેર તેમજ ભારતના પશ્ચિમ કાંઠાનું અગત્યનું આંતરરાષ્ટ્રીય બંદર હતું. સુરતમાં ચોરાશી બંદરોના વાવટા ફરકતા હતા. તેની સમૃદ્ધિ, રૂઆબ અને રોનક પરદેશી પ્રવાસીઓને આકર્ષતા હતા. સુરત સ્વપ્નશીલો સહેલાણીઓ, સુધારકો અને સંસ્કૃતિ પ્રેમીઓનું નગર છે. પ્રાચીન કાળમાં સૂર્યપુર તરીકે ઓળખાતા સુરતમાં વિવિધ રાજવીઓએ પોતાના શાસનકાળ દરમિયાન સ્મારકો, વાવો, કૂવા, તળાવોનું નિર્માણ કર્યું હતું. જેમાંની એક વાવ એટલે કે રેલવે સ્ટેશન વિસ્તારના લાલ દરવાજાની કિલ્લા શેઠની વાડીમાં આવેલી નંદા શૈલીની સાત કોઠાની ખમ્માવતી વાવ, જે આજે પણ પ્રાચીન સમયના ગૌરવપૂર્ણ ઇતિહાસ અને વારસાની સાક્ષી છે.
લાલ દરવાજા પાસે છોવાળાની શેરીમાં પંદરમી સદીમાં ગુજરાતમાં મુઘલોના રાજમાં બંધાયેલી આશરે છસો વર્ષ જૂની સાત કોઠાની ખમ્માવતી વાવ મધ્યકાલીન મુઘલ સમયની નંદા શૈલીના બાંધકામનું પરફેક્ટ પ્રતીક છે. આ વાવ વણઝારી વાવ ઉપરાંત બાનો બંગલો તરીકે પણ ઓળખાય છે. આ વાવમાં ઉતરવા માટે કુલ સો પગથિયા છે. વીસ ફૂટ પહોળી છે અને ત્રણસો ફૂટ લાંબી આ વાવમાં એક જ દરવાજો છે. ભારતીય શિલ્પશાસ્ત્રના આધારે બનાવેલી ઉત્તરથી દક્ષિણ દિશા તરફની આ વાવમાં રેત, પથ્થરો અને પ્રમાણમાં સહેજ મોટી ચપટી માટીની ઈંટોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વણઝારાઓએ વાવનું નિર્માણ કર્યું હતું. દુષ્કાળના સમયમાં પાણી મળી રહે તે માટે જ આ પ્રકારના વિશેષ પગથિયાવાળા કૂવાઓનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વાવનો કૂવા તરફનો ભાગ કોટ કિલ્લાની દિવાલની નજીક હતો. અગાઉ જ્યારે યાતાયાતના સાધનો પૂરતા પ્રમાણમાં ન હતા ત્યારે વણઝારાઓના બળદો એક સ્થળેથી બીજા સ્થળે ચીજ વસ્તુઓ લઈ જવા માટે ઉપયોગી થતા હતા. વણઝારો એટલે એક સ્થળેથી બીજા સ્થળે ચીજ વસ્તુઓ પહોંચાડનાર. એક લાખ બળદોનો માલિક લાખો વણઝારો ફક્ત માલ પહોંચાડનાર નહીં પણ વેપારી પણ હતો. વણઝારાઓ છતવાળા વિસ્તારોમાંથી જીવન જરૂરી ચીજવસ્તુઓ ભરીને અછતવાળા વિસ્તારોમાં પહોંચાડતા હતા. વણઝારાઓના બળદો દેશના ખૂણે ખૂણે ફરતા. એક માન્યતા પ્રમાણે ભારતમાં વર્ષો પહેલા રાજા ભર્તુહરી, વીર વિક્રમ અને લાખો વણઝારો નામક ત્રણ ભાઈઓ હતા. રાજા ભર્તુહરીએ પોતાના જીવનકાળ દરમિયાન સંન્યાસ લીધો હતો. વીર વિક્રમ કુશળ રાજ્યકર્તા તરીકે પ્રખ્યાત હતા અને લાખા પાસે એક લાખ બળદોની વણઝાર હતી. આ કારણોસર લાખો લાખા વણઝારા તરીકે પ્રખ્યાત થયો હતો. લાખો વણઝારો વેપાર અર્થે ગુજરાત, મારવાડ અને કાઠિયાવાડ વિસ્તારમાં આવતો હતો ત્યારે તેને ઘણા દિવસો સુધી એક જ સ્થળે મુકામ કરવો પડતો હતો. મુકામ દરમિયાન પાણીની દૈનિક જરૂરિયાત માટે તેઓ જે તે જગ્યાએ લોકો સાથે મળીને વાવનું નિર્માણ કરતા હતા. જે તે વિસ્તારમાં પાણીની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે વણઝારાઓ દ્વારા વાવનું નિર્માણ કરવામાં આવતું હતું.
એવું પણ કહેવાય છે કે સુરતના રેલવે સ્ટેશન નજીક લાલ દરવાજા વિસ્તારમાં આવેલી વાવનું નિર્માણ પણ લાખા વણઝારાએ કર્યું હોવાનું મનાય છે. મૂળ સૌરાષ્ટ્રના અને વર્ષોથી સુરતમાં સ્થાયી થયેલા શેઠના પૌત્ર જણાવ્યું હતું કે લાલ દરવાજા પાસે કિલ્લા શેઠની વાડી અને છગન શેઠ વાડી તરીકે ઓળખાતો વિસ્તાર છે. કિલ્લા શેઠના વારસદાર રાકેશભાઈ પટેલના છોવાળાની શેરીમાં આવેલા ઘર અને ફળિયામાં વણઝારાએ બનાવેલી પૌરાણિક વાવ હજુ પણ હયાત છે. આ વિસ્તારમાં બહારથી વેપાર કરવા આવતા શેઠિયા રહેતા હતા. આ જગ્યા બાનો બંગલોના નામથી પણ ઓળખાય છે.
મારું નામ નીલ રાકેશભાઈ પટેલ છે અને અત્યારે અમે લોકો ખમ્માવતી વાવમાં ઊભા છે. આ ખમ્માવતી વાવ લાલ દરવાજા વિસ્તારમાં છોવાડા શેરીની અંદર આવેલ છે. આપણે તમે જોઈ શકો છો, અત્યારે મારી પાછળ આ કૂવો છે અને આને વણઝારી વાવ પણ કહેવામાં આવે છે. અહીંયા ખમ્માવતી માતાનું મંદિર છે. અહીંયા માતાજીની હાજરે હાજર હાજરી છે. જેમ કે તમને ચામડીના રોગ હોય, ઉધરસ ખાંસી ના મટતી હોય, તમને નિસંતાનની પ્રાપ્તિ થતી હોય, તો તમે અહીંયા માતાજીને માનતા માનો તો માતાજી તમારું કામ જરૂર જરૂર પૂરું કરશે. જ્યારે બે હજાર છની સાલમાં અહીંયા સુરતમાં જ્યારે રેલ આવી હતી ત્યારે અમારી શેરીમાં શેરીનું બધું પાણી વાવમાં આવી ગયેલું હતું અને વાવમાં જ અહીંયા નીચે બધું પાણી ચાલ્યું ગયેલું. અને અહીંયા માતાજીનો બહુ સત છે અને આ વાવની વાવ વર્ષો વર્ષ જૂની છે. મારા દાદાના દાદાના ટાઈમથી, એની પહેલાંની આ ઘણી વર્ષ વર્ષો જૂની વાવ છે. અને આ વાવ જે ઘરમાં છે તે અમારું એન્સેસ્ટ્રલ હાઉસ છે. અહીંયા મારા દાદા સાથે પાંચ ભાઈ ને એ લોકોનું મોટું ત્રીસથી પાંત્રીસ જણનું પરિવાર અહીંયા વસાવટ કરતું હતું.
આટલા વર્ષો જૂની વાવ છે, તમને કેવી જાણ થઈ આ વાવ?
એકચ્યુઅલી અમારું ફેમિલી અહીંયા વર્ષો વર્ષથી રહીએ જ છે, એટલે આ વાવનું પહેલેથી જ અમારા ઘરવાળાને ખબર છે કે અંદર જ છે. અમે અહીંયા પહેલાં રહેતા જ હતા.
આ વાવની વાર્તા તમે કોની જોડે સાંભળી?
આ વાવની વાર્તા મેં મારા વડીલો, મારા બા, મારા બાપુજી, મારા દાદા દાદી અને મારા બીજા બધા ઘરના સભ્યો પાસેથી સાંભળી છે.
રાકેશભાઈના પુત્ર નીલ પટેલ જણાવે છે કે સુરતનો એન્ટ્રી ગેટ અને પહેલો દરવાજો લાલ દરવાજો હતો. સુરતમાં પ્રવેશ કરવા લાલ દરવાજા જ આવવું પડતું હતું. લાલ દરવાજા વિસ્તારમાં ખોડિયાર માતાજી, સતી માતાજી અને ખમ્માવતી માતાજીની શહેરીજનો ઉપાસના કરે છે. વાવ પાસે ગરબો રમવા લોકો દૂર દૂરથી આવતા હતા. વર્ષોથી વાવમાં ખમ્માવતી માતાના મંદિર સ્થાપના કરવામાં આવી છે. અહીં ચર્મરોગ, ખાંસી, ઉધરસ, હાડકા સહિતના અનેક રોગોથી પીડાતા દર્દીઓ વાવના પાણીથી સાજા થતા એવી શ્રદ્ધા છે. આજ દિન સુધી વાવમાં ક્યારેય પાણી ખૂટ્યું નથી અને વાવમાં પડવાથી એક પણ વ્યક્તિનું મૃત્યુ થયું નથી. વર્ષ બે હજાર છમાં આવેલા પૂરમાં માતાજીની કૃપાથી અમે સુરક્ષિત રહ્યા હતા. અહીં પૂરનું પાણી વાવમાં સમાતા અમે જો